પોલીસ અંગે સીએમના નિવેદન પર હાર્દિક પટેલે પલટવાર કર્યો છે. હાર્દિક પટેલે કહ્યું છે કે રાજ્યના સીએમ જ કહી રહ્યા છે કે પોલીસ અને મહેસૂલ વિભાગ ભ્રષ્ટ છે. ગુજરાત પોલીસ જનતાની સેવા નહીં, માત્ર સત્તાની સેવા કરી રહી છે.
તો આનાથી તો મોટો એવોર્ડ હવે આપવાની જરૂર જ નથી પોલીસને, કે રાજ્યના મુખ્ય પ્રધાન, રાજ્યના પ્રથમ વ્યક્તિ જ એવું કહે છે કે ગુજરાતની પોલીસ જ ભ્રષ્ટ છે, ગુજરાતનું મહેસૂલ ખાતું જ ભ્રષ્ટ છે, તો પછી પોલીસે પોતાના ઈમાનદારીના પ્રમાણપત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને હું નથી માનતો આપવાની જરૂર પડે. જેના રાજ્યના મુખ્યમંત્રી જ એવું કહેતા હોય કે હું જે રાજ્યનો મુખ્યમંત્રી છું, મારા અંડરમાં જે ગૃહ ગૃહ ખાતું આવે છે એના જે પોલીસ છે, પોલીસ જ સૌથી વધુ ભ્રષ્ટાચાર છે. અને તમે આનો દાખલો છેલ્લા પાંચ દિવસની અંદર જુઓ ને, એક પીઆઈ અને એક પીએસઆઈએ પોતાના લમડે રિવોલ્વર મૂકીને આત્મહત્યા પણ કરી લીધી છે. આ પોલીસ ખાતું હું નથી માનતો ગુજરાતની જનતાની સેવા કરી શકે. આ પોલીસ ખાતું ફક્ત ને ફક્ત સત્તા અને કંપનીઓની સેવા કરી શકે એમ છે.
મહુવામાં જે માઇનિંગનો વિરોધનો મામલો હતો, ત્યારે મહુવા માઇનિંગ વિરોધનો મામલો આજે વિરોધ કરનાર તમામને તળાજા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટે તમામના રિમાન્ડ નામંજૂર કર્યા છે. તમામ બાણું લોકોને જેલ હવાલે કરાયા છે. આ બાણું લોકો પર વિવિધ કલમો હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. આજે પણ પાંચ ગામો દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યો છે અને જ્યાં સુધી લોકોને નહીં છોડાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે. અરવલ્લીમાં લોકરક્ષક દળની પરીક્ષાઓમાં ફ્રી પાસ માટેની લાઇનમાં અત્યારે જે ઉમેદવારો છે તે લાગ્યા છે. અરવલ્લીમાં આવેલ મોડાસા, ભિલોડા, મેઘરજ ખાતે પરીક્ષાર્થીઓની લાઈનો જોવા મળી. આજ મામલે સંવાદદાતા hardik patel અમારી સાથે જોડાયા છે અરવલ્લીથી. હાર્દિક, આપને પૂછવા માંગીશ કે પરીક્ષાર્થીઓ ફ્રી પાસ માટે લાઈનોમાં લાગેલા જોવા મળી રહ્યા છે, હાલ શું વ્યવસ્થા કરાઈ છે આ ફ્રી પાસ તેમને મળે તેના માટે?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાંથી જે છ તાલુકાના પંદર હજારથી વધુ જે એલઆરડી પેપર ના પરીક્ષાર્થીઓ છે તેમની જે નવી તારીખ જાહેર થઈ છે છ જાન્યુઆરીના રોજ, ત્યારે ચોક્કસથી અરવલ્લી જિલ્લામાં સેન્ટર આપવામાં આવ્યું નથી. અત્યારે હું બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા જે એસટી જે કાઉન્ટર છે મોડાસા ખાતેનું, ત્યાં વિદ્યાર્થીઓની ભીડ જોઈ શકાય છે કે મોટા પાયે વિદ્યાર્થીઓ અહીં આવી ગયા છે, ત્યારે તેમનો નંબર લાગે તે માટેની ભીડ અહીં એકઠી થઈ છે. ચોક્કસપણે વિદ્યાર્થીઓમાં એક આક્રોશ છે કે જે સમયે હાલ તૈયારી કરવાની છે પરીક્ષાની તે સમયે લાઇનમાં ઊભા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં સાત જગ્યાએ હાલ સેન્ટરો બનાવવામાં આવે છે. ચોક્કસપણે અહીં હોબાળા જેવી પરિસ્થિતિ છે. ચોક્કસપણે ધક્કામુક્કીના દ્રશ્યો પણ કેદ થઈ રહ્યા છે. ત્યારે હું ફરીથી બતાવવાની કોશિશ કરીશ કે હાલ વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા છે, વિદ્યાર્થીનીઓ જે પરીક્ષાર્થીઓ છે એ પણ લાઇનમાં ઊભી છે. દૂર દૂરથી વિદ્યાર્થીઓ અહીં આવી રહ્યા છે. જે સમયગાળામાં જે ફેરફાર થયો છે પરીક્ષાના જે સમયે, હાલ પહેલાં જે ત્રણ વાગ્યાનો સમય હતો જે અગિયાર વાગ્યાનો કરવામાં આવ્યો, તેના કારણે પણ વિદ્યાર્થીઓમાં પરેશાની છે. ચોક્કસપણે વિદ્યાર્થીઓ મારી પાસે છે, એમની પૂછવાનો પ્રયત્ન કરીશું. આપ ક્યાંથી આવો છો, શું મુશ્કેલ થાય છે અહીંયા?
અરવલ્લી જિલ્લામાંથી.
અહીંયા મુશ્કેલી, લાઇનમાં ઊભા છે બે ત્રણ કલાકથી, એક જ કાઉન્ટર છે આમ તો. વિનંતી એવી છે કે બે કાઉન્ટર કરવા જોઈએ.
ચોક્કસથી કાઉન્ટર ખૂબ ઓછા પડી રહ્યા છે. અન્ય એક વિદ્યાર્થી છે, પરીક્ષાર્થી છે, એને પૂછવાનો ટ્રાય કરીશું. આપ જણાવશો શું મુશ્કેલી પડી રહી છે?
હલો, હું સુવેરા ઉમેશભાઈ શંકરભાઈ, ગામ ઝેરિયાવાડા. અમારું કોલ લેટર વેલિડ કરવાથી અમે પચાસથી સાઠની વ્યક્તિઓના લાઇનમાં ઊભા છીએ સવારે આઠ વાગ્યાથી. અમારું કોઈ કોલ લેટર વેલિડ થતું નથી. અમને પરીક્ષાનો ટાઈમ ચેન્જ કરવાથી, સવારનો આઠ વાગ્યાનો રાખવાથી બસ સવારે મળશે કે ના મળશે એ અમારે અત્યારથી મગજ ઉપર ટેન્શન છે. અત્યારે અમારા પાસે ટાઈમ નથી. એક્ઝામની તૈયારી કરવી કે બસ સવારે બીજા દિવસે એડવાન્સ નીકળવું એ મગજ ઉપર અસર છે. એનું કોઈ બી રીતે તાબડતોબ ધ્યાનમાં લેવી એવી અમારી નમ્ર વિનંતી છે.
આપનો શું પ્રશ્ન છે?
બસ એ જ મારો પ્રશ્ન એ જ પણ છે કે હું પણ સવારે આઠ વાગ્યાનો લાઇનમાં ઊભો છું કોલ લેટર લઈને અને રિઝર્વેશન કરાવવા માટે. અહીંથી મારે સંતરામપુર પરીક્ષા આપવા માટે જવાનું છે, તો પણ સવારની મોડાસા બસ સ્ટેન્ડમાંથી એક જ બસ મૂકવામાં આવેલી છે, જેથી કરીને વિદ્યાર્થી તો ઘણા છે, એક બસમાં તો કોઈનો સમાવેશ થાય એવું જ નથી. બીજી બસ મૂકવા માટે માગ કરી છે પણ એનો કોઈ જવાબ આવ્યો નથી.
ચોક્કસપણે કહી શકાય કે જે માહોલ અહીં દેખાઈ રહ્યો છે તે પ્રમાણે અરવલ્લી જિલ્લામાં સાત જગ્યાએ સેન્ટર બનાવવામાં આવ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓની જે પરીક્ષાર્થીઓની જે તકલીફ છે તે યથાવત છે. પંકજ,
જી હાર્દિક, બીજો એક ખાસ સવાલ એ કે અરવલ્લી જિલ્લાના જે પણ ઉમેદવારો છે, અત્યારે જે લોકો લાઈન લગાવીને ઊભા છે એ લોકો માટે અરવલ્લી જિલ્લાની જ બસો માટે પાસ આપવામાં આવી રહ્યા છે કે જિલ્લાની બહારમાં જે લોકોના કેન્દ્રો આવ્યા હોય, જેને સુરત જવાનું હોય, આણંદ જવાનું હોય, તો તેની પણ ફ્રી ટિકિટ આપવામાં આવી રહી છે?
ચોક્કસથી પંકજ, અરવલ્લી જિલ્લામાં લોકરક્ષક દળની પરીક્ષાનું સેન્ટર આપવામાં આવ્યું નથી અને ચોક્કસપણે પરીક્ષા સેન્ટર નહીં હોવાના કારણે જે અરવલ્લી જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ, અરવલ્લી અને સાબરકાંઠાના પંચ્યાસી હજાર વિદ્યાર્થીઓ જે અન્ય જિલ્લામાં જવાના છે, પોતાના જિલ્લામાં આ લોકો પરીક્ષા આપી શકવાના નથી. જેથી અહીંથી સંતરામપુર સુધી સોથી બસો કિલોમીટર દૂર જવાનું છે. ત્યારે જે સમય બદલવામાં આવ્યો છે કે અગિયાર વાગ્યાનો જે સમય આપવામાં આવ્યો છે ચોક્કસ યથાવત નથી. જે આઠ વાગ્યાનો સ્થળ ઉપર પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનો સમય છે, ત્યારે ચોક્કસપણે આ વિદ્યાર્થીઓ સ્તર પર પહોંચવા માટે એક રાત આખી ઉજાગરી કરવી ઉજાગરો કરવો પડશે. ત્યારે આ લોકો તૈયારી કરશે કે લાઇનમાં ઊભા રહેશે કે બસમાં બેસવા માટેનો ટાઈમ નક્કી કરશે. ત્યારે ચોક્કસથી લોક પરીક્ષા જે પેપર છે તેના માટેની જે સમસ્યાઓ છે તે ખૂબ જ યથાવત રહી છે અને ચોક્કસપણે વિદ્યાર્થીઓ પરેશાન છે કે ફ્રી પાસ ચોક્કસ સરકાર આપી રહી છે પણ આયોજનનો અભાવ છે. શું એસટી બસો પહોંચી વળશે?
જી
પરંતુ એસટી વિભાગ દ્વારા પણ સાત સેન્ટરો બનાવવામાં આવે છે અને હાલ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, તેના આધારે એસટી બસો નક્કી કરવામાં આવશે. પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે.
મહુવામાં અલ્ટ્રાટેક માઇનિંગ મામલે હવે માઇનિંગ સ્થળે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. કંપની દ્વારા ફરી માઇનિંગ કરવાની કામગીરી તેજ કરી દેવામાં આવી છે. આજે માઇનિંગવાળી જગ્યાની સફાઈ કરવામાં આવશે એવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આપણે જણાવી દઈએ કે પાંચ ગામના જે લોકો છે તે લોકો આ માઇનિંગનો વિરોધ કરી રહ્યા હતા, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં વિરોધ પર ઉતર્યા હતા, જેમાંથી બાણું જેટલા ખેડૂતોને અટકાયત કરવામાં આવી હતી. તેમની સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું, કારણ કે જે ખેડૂતો છે અને સ્થાનિક લોકો છે તેમની એક જ માગણી હતી કે આ કંપની દ્વારા માઇનિંગ અટકાવવામાં આવે.